જય માતાજી મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આ અમારા એક્ટરો.
હાલમાં નવો ઉલ્યા આવશે ડોહાવાળો.
તો વાળો વિડીયો મળી જશે તમને, કાલે મળી જ જશે.
રાતનો ને કે આજ મળી જશે ભાવ કરે.
સવારે 7 વાગે આવી જ જશે. હવે અમે બીજે બનાવવા આવી ગયા બીજી જગ્યાએ.
આ કેટલો મોટો ચો છે તું વિડીયો બનાવવા આવે છે.
અમાને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હવે સિરિયાનો ફોલો કરજો. હવે કે સિરિયાનો બનાવવા જવાનું છે મારે. હવે બનાવવા જવાનું છે. લાઈક કરો, શેર કરો આ ચેનલને. આ કપા દે, અમારે કપા દે. This is કપા. ઉનકા બધે હવેરા છે મન ભાઈ. આ ટક ઓ નામ ટકલું છે પાછું.
મંગરું મંગરું.
મંગરું નો અમે ટ્રેક્ટર લાવી નવો વાવડી લો તમને. અમારે ટ્રેક્ટર વાવડો. અમારું ટ્રેક્ટર બ્રાન્ડમાં આવશે, બ્રાન્ડમાં.
બ્રાન્ડ, બ્રાન્ડ, અસલી બ્રાન્ડ.
વણકા.
એન્જિન એન્જિન પાવરફુલ.
इस तरफ, इस तरफ. એની છ રેમ છે, રેમ છ રેમ.
એન્જિન પાવરફુલ છે, બ્રાન્ડ વાળા દેખો.
મારા મોમો ભાઈ મને હવે રાખે મને.